ગુજરાતી જનરલ નૉલેજ. પ્રશ્ન એક, નાલંદા યુનિવર્સિટીના સ્થાપક કોણ હતા? જવાબ કુમારગુપ્ત. પ્રશ્ન બે, અમૃતસર શહેર વસાવનાર કોણ હતા? જવાબ ગુરુ રામદાસ. પ્રશ્ન ત્રણ, મહાગુજરાત આંદોલનના પ્રણેતા કોણ હતા? જવાબ ઇન્દુલાલ યાજ્ઞિક. આવા જ ગુજરાતી જનરલ નોલેજના વીડિયો જોવા માટે અત્યારે જ વિડીયોને લાઇક કરી દો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. પ્રશ્ન ચાર, શેરડીનું સૌથી વધુ ઉત્પાદન કરતું રાજ્ય કયું છે? જવાબ ઉત્તર પ્રદેશ. પ્રશ્ન પાંચ, ભારતમાં પ્રથમ વસ્તી ગણતરી ક્યારે થઈ હતી? જવાબ અઢારસો ને બોતેરમાં. પ્રશ્ન છ, ગંગા નદી બાંગ્લાદેશમાં કયા નામે ઓળખાય છે? જવાબ પદ્મા. પ્રશ્ન સાત, અઢારસો સત્તાવનના વિપ્લવમાં ખેડા જિલ્લાની આગેવાની કોણે લીધી હતી? જવાબ ગરબડદાસ મુખી. પ્રશ્ન આઠ, દાદરા નગર હવેલીનું મુખ્ય મથક કયું છે? જવાબ સેલવાસ. પ્રશ્ન નવ, નર્મદા ઘાટ કોની સમાધિ સ્થાન છે? જવાબ ચિમનભાઈ પટેલ. પ્રશ્ન દસ, ગુજરાતનો ખેલાડી આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે સિદ્ધિ પ્રાપ્ત કરે ત્યારે કયું સન્માન આપવામાં આવે છે? જવાબ સરદાર વલ્લભભાઈ પટેલ એવોર્ડ. પ્રશ્ન અગિયાર, જય ભીખુ એવોર્ડ શા માટે આપવામાં આવે છે? જવાબ માનવ કલ્યાણ ક્ષેત્રે ઉમદા પ્રવૃત્તિ કરવા બદલ. પ્રશ્ન બાર, રણજીત રામ સુવર્ણચંદ્રક આપવાની શરૂઆત ક્યારે થઈ હતી? જવાબ ઓગણીસો ને અઠ્યાવીસમાં. પ્રશ્ન તેર, રાજ્યમાં નીચલું ગૃહ શેને કહેવામાં આવે છે? જવાબ વિધાનસભાને. પ્રશ્ન ચૌદ, કાયમી ગૃહ કયું છે? જવાબ રાજ્યસભા અને વિધાન પરિષદ. પ્રશ્ન પંદર, સૌથી મોટી કબર કઈ છે? જવાબ તાજમહેલ. પ્રશ્ન સોળ, સૌથી મોટું ગુરુદ્વારા કયું છે? જવાબ અમૃતસર, પંજાબમાં આવેલું છે. પ્રશ્ન સત્તર, સૌથી મોટું કૃત્રિમ સરોવર કયું છે? જવાબ ગોવિંદ સાગર. પ્રશ્ન અઢાર, રાજ્યમાં ઉપલું ગૃહ કોને કહેવામાં આવે છે? જવાબ વિધાન પરિષદને. પ્રશ્ન ઓગણીસ, સૌથી મોટો નદી દ્વીપ કયો છે? જવાબ માજુલી, આસામ રાજ્યમાં આવેલ છે. પ્રશ્ન વીસ, રેતીની રોટલીના લેખક કોણ છે? જવાબ જ્યોતિન્દ્ર દવે. આવા જ ગુજરાતી જનરલ નોલેજના વીડિયો જોવા માટે અત્યારે જ વિડીયોને લાઇક કરો અને ચેનલ ઉપર જો નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને તમારા મિત્ર વર્તુળમાં શેર કરી દો.